સમગ્ર ભારતભરમાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો જીતવા માટેના અનેક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, અનેક સભાઓ કરવામાં આવી રહી છે. તેવામાં એક ભરૂચ જે મનસુખ વસાવા ભાજપમાંથી ચૂંટણી લડી રહ્યા છે તે બેઠક ઉપર ભાજપનો પ્રચાર ચાલુ હતો, તે દરમિયાન એક યુવક વિકાસના મુદ્દાઓને લઈને સ્ટેજ ઉપર ઘસી આવે છે અને આ સ્ટેજનું માઇક પકડી લે છે અને આવેદનપત્ર આપવાની વાત કરે છે, વિકાસના મુદ્દાઓની વાત કરે છે. કયા કયા વિકાસના મુદ્દાઓની આ મનસુખ વસાવાને વાત કરે છે તે આ વિડીયોમાં આ યુવક જોવા મળી રહ્યો છે. આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પ્રથમ આ વિડીયો જોઈએ.
જ જોઈ લો.
માં આપણી વચ્ચે ઉપસ્થિત ભવિષ્યના સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ, આપણા વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહજી રાણા સાહેબ અને મંચ પર ઉપસ્થિત તમામ આગેવાનો, દયાદરા ગામ વતી આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. હા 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 આપવાનું આપવાનું એ તો તમારો હક જ છે.
હક છે તો બોલવાનું જ દેતા એમ. એક મિનિટ. જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી.
એક જ મિનિટ, હાલે આપી દઉં આવેદન પત્ર આપી દઉં, પણ હું કેને આપું ને પેલા જોવા દે બધા. હલો, આજે આપણા વડીલ ભાજપના કાર્યકર્તા એટલે કે સાંસદ મનસુખભાઈ વસાવા એ આપણા સમાજના છે, એ આપણા સમાજના છે, એટલે બહુ મોટી વાત છે અને સમાજ માટે બહુ મોટો ગર્વ છે અને આપણા સમાજ માટે કામ કરે છે. પણ આપણા ગામમાં જે વિકાસ નથી થયો એના માટે હું આવેદન પત્ર આપવા આવ્યો છું અને જાહેરમાં લાઈવ ચાલુ છે અને બધાને જ ખબર છે કે સમાજ માટે હું કોઈને કોઈ જગ્યાએ બોલું છું, પણ અમે કોઈ વિરોધ નથી જતા. બધા ભાજપને વોટ આપજો, અમે તમને સહકાર આપીશું, બધા જ ભાજપને વોટ આપજો. પણ આ ઇલેક્શન પહેલા અમારા જે મુદ્દાઓ છે એ એમને કમ્પ્લીટ કરવા પડશે. પહેલી છેલ્લી વાત કે આપણા દયાદરા ગામના જેટલા પણ મંદિરો છે એ નામ પણ નથી, બરાબર છે, એ તમને ખબર નથી મનસુખ દાદા. પછી આપણો જે મહિલા પછી જે શમશાનમાં જવાનો રસ્તો છે એ રસ્તો બન્યો નથી. ચોમાસાની અંદર આપણે આપણા પગ લીલા કરીને કિચડમાં જવું પડે છે, બરાબર છે? ત્યાર પછી તલાવની પાર બાકરોલી કેટલાક જે આદિવાસીના ઝૂંપડાઓ છે એ નામ પણ નથી. વિકાસ થાય છે, અમે માનીએ છીએ અને તમે અમારા વડીલ છે તો અમે તમને સપોર્ટ પણ કરીએ છીએ, પણ જે વિકાસ નથી એ ચૂંટણી પહેલા, ચૂંટણી પછી અમને કોઈ જોતું નથી. એ તો કાલે પણ હતું અને આજે પણ છે. પણ અમારા સમાજના મનસુખ દાદા બેઠેલા છે, હું એક આદિવાસી સમાજનો દીકરો છું અને કોઈ કહે કે કોઈ બોલવા નથી જતું, બોલવાની જરૂર છે. લોકશાહી દેશ છે દાદા, રાજાશાહી દેશ નથી, લોકશાહી દેશ છે. અને અનુસૂચિતમાં લગેલું છે કે આદિવાસી આ દેશનો માલિક છે, આ દેશનો ચાલક નથી, આદિવાસી આ દેશનો માલિક છે. તો માલિક હોવા છતાં જે જે આપણા જમીનો અને આપણા મકાનો નામ પર નથી ને, એ બહુ શરમજનક વાત છે. એટલે હું કઈ લડવા કે વિરોધ પક્ષમાં બોલવા નથી આવ્યો. હું તો આદિવાસી સમાજ માટે કાલે પણ બોલતો હતો અને આજે પણ બોલીશ. આ દાદાને આ લાઈવ ચાલુ છે. દાદા, જે અમારી અરજો છે એ તમે સ્વીકારજો, અમારી જે અરજો છે એ સ્વીકારજો અને કામ કરજો. અમે તમારી સાથે જ છે અને બધા સાથે જ છે. જે આદિવાસીનું કામ કરશે અમે એમની સાથે છે. જય જોહાર, જય જોહાર. Thank you so much.
યુવક આ લોકસભા બેઠકનો યુવક છે, આ જાગૃત નાગરિક છે, એટલે ભારતીય જનતા પાર્ટીને કેટલીક એવી વિકાસની બાબતો સ્ટેજ ઉપર દર્શાવી રહ્યો છે કે આ લોકસભાના ઉમેદવાર, ભાજપના ઉમેદવાર આ મુદ્દાઓ ચૂંટણી પહેલા તેનો નિકાલ કરાવે તેવું આ માગ કરી રહ્યો હતો. અને ત્યારબાદ આ લોકસભા ઉમેદવાર, આ લોકસભાના ભાજપના ઉમેદવાર તેમણે શું કહ્યું તે પણ આ વિડીયોમાં જોઈએ.
એક વસ્તુ કહું તમને, આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી, મેં કીધું ને, આપણે જોડવાનું કામ કરી, તોડવાનું કામ નથી કરતા. આપણે ભારતીય જનતા પાર્ટી આ દેશને જોડવાનું કામ કરે છે. ભાઈ, શું કામ તું આ કરે છે?
એટલે.
ચાલ કર, વાંધો નહીં, કોઈ ડર નથી, ચાલ કર. આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જોડવાનું કામ કરે છે, તોડવાનું કામ નથી કરતું. કેટલાક પરિબળો આ દેશને તોડવાનું કામ કરે છે, એટલે અલગ અલગ જ્ઞાતિ જાતિ ધર્મની વાતો કરે છે. આ આ ભારત એ સૌનો ભારત છે, બધા બધા જ લોકોનો ભારત છે. આ દેશમાં રહેનારા બધાનો જ આ દેશ છે. એટલે જે જે જેવી જેની સ્થિતિ છે, ગરીબ છે, કોઈ મધ્યમ વર્ગ છે, કોઈ ઉચ્ચ વર્ગ છે, કોઈ આદિવાસી છે, કોઈ હિન્દુ છે, કોઈ મુસ્લિમ છે, કોઈ ઈસાઈ, આ બધા જ લોકોનો આ દેશ છે. કોઈનો એક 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 વ્યક્તિ કે એક સમાજનો નથી. ના, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ બધાને આગળ લઈને ચાલવા માંગે છે. જ્યારે દેશમાં કેટલાક એવા પરિબળો છે કે જે દેશને ભાગલા પાડવાની વાતો કરે છે, તો આવા આવા ભાગલાવાદી પરિબળોથી આપણે સાવધાન રહેવાનું છે. આદિવાસીઓના વિકાસના માટે ભારતીય જનતા પાર્ટીમાં નોકરી મળે આવી પોઝિટિવ વાતો કરવી પડે. આમ આદમી પાર્ટી લોકો ઉશ્કેરવાની વાતો કરે છે, જ્ઞાતિ જાતિ ધર્મના વચ્ચે ભેદ પાડવાની વાતો કરે છે. આ દેશનો માલિક આપણે બધા જ લોકો છે. આ આ દેશના માલિક બધા જ છે. આ દેશમાં રહેનાર બધા જ લોકો છે, કોઈ બહારનો નથી ભાઈ. પણ આ જે માનસિકતા બદલવી પડે બધાએ, જે સત્ય સત્ય કેવું બાપુ, સત્ય વાત કેવી પડે. એટલે યુવાનોને મારી વિનંતી કે કોઈ આ ખોટા લોકો છે, આમ આદમી પાર્ટી વાળા આ આ ખાલિસ્તાનની વાતો કરનારા લોકો છે, અલગતાવાદીની વાતો કરનારા લોકો છે, એનાથી આજે નહોતું કેવું, પણ આજે બોલવું પડે. આવા લોકો આ અલગતાવાદી તત્વોથી સાવધાન રહેજો. આ દેશને ભાગલા પાડનારા લોકો છે. કેજરીવાલ જેવા એમને એમ જેલમાં નથી જતા, ઘણા બધા કારણો છે. દારૂ કૌભાંડમાં મુખ્યમંત્રી પકડાયો છે, કોર્ટે નક્કી કર્યું એટલે જેલમાં છે.
આમ આ લોકસભા બેઠક ઉપર જ્યારે આ પ્રચાર ચાલુ હતો તે દરમિયાન મનસુખ વસાવા ની આ સભા હતી.
આવું મારે.
આ સભામાં યુવક અચાનક સ્ટેજ ઉપર ઘસી આવે છે અને સ્ટેજ ઉપર આ માઇક લઈને આવેદન પત્ર આપવાની વાત કરે છે, વિકાસના મુદ્દાઓની વાત કરે છે. ભાજપને વોટ આપવો તેમાં પણ કોઈ તેને કોઈ વાંધો નથી તેવી ચર્ચા કરે છે અને આ મુદ્દાઓની માગણી કરતો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.